શામળાજી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસ. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજીમાં બે દિવસીય મહોત્સવનો રંગેચંગે પ્રારંભ. માનનીય અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને શામળાજી મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું. અરવલ્લી જિલ્લાની રમણીય ગિરિમાળાઓ વચ્ચે સ્થિત યાત્રાધામ શામળાજીમાં બે દિવસીય શામળાજી મહોત્સવ રંગેચંગે શુભારંભ થયો. રાજ્ય યુવક વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત બે દિવસીય શામળાજી મહોત્સવના પ્રથમ દિવસે પ્રારંભ કરાયો. માનનીય અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને શામળાજી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો. શામળાજી મહોત્સવના પ્રથમ દિવસે ગણેશ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. કૃષ્ણ લીલા, કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણ ભજન ખાસ કલાકારો દ્વારા ભજવવામાં આવ્યા હતા. લોકપ્રિય સંગીતકાર ગીતા રબારીના કોકિલ કંઠી અવાજથી સમગ્ર શામળાજી મંદિર પરિસર કૃષ્ણમય બન્યું હતું ને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. હાસ્ય કલાકાર ભારત રાવલે લોકોને હાસ્ય રંગમાં રંગી દીધા હતા. લોકોને સંબોધતા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું કે આજે આ પવિત્ર શામળાજીની ધરતી પર આપ સૌને જોઈ અને મને અપાર આનંદ થાય છે. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ લોકોમાં આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર આપણને એકતા અને સદભાવનાનો સંદેશ આપે છે. યાત્રાધામ શામળાજીને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા સતત સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આજે આપણે સૌ મળી શામળાજી મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ. આ મહોત્સવ આપણને એકબીજા સાથે જોડે છે અને આપણી સંસ્કૃતિને જીવંત રાખે છે. આપણે સૌ મળી આ મહોત્સવને વધુને વધુ સફળ બનાવીએ. મહોત્સવમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિષ્ટ પરીખ, જિલ્લા ન્યાયાધીશ આશા અંજારિયા, સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, સાંસદ શ્રી રમીલાબેન બારા, ભિલોડા ધારાસભ્ય શ્રી પીસી બરંડા, બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, મોડાસા નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ શેઠ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ કુચારા સહિતના પદાધિકારી અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત શામળાજી મંદિરના પ્રતિનિધિ રણવીરસિંહ ડાભી પણ ઉપસ્થિત રહ્યા હતા. હજુ બીજા દિવસે પણ શામળાજી મહોત્સવ ભવ્ય રીતે ગુજરાતના ખ્યાતનામ કલાકાર ઓસમાણ મીર સહિતના કલાકારો દ્વારા ઉજવાશે. ત્યારે સમગ્ર અરવલ્લી જિલ્લા અને ઉત્તર ગુજરાતના દર્શકો આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા.